નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો મિત્ર ભોલુભા અને Botad ની અંદર ધૂમ મચાવતા એવા furniture નું નામ કે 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 ફર્નિચર. તો એને આજ આપણે કે કે ફર્નિચરની અંદર પહોંચી ગયા છીએ અને એમ જો બેડનું કલેક્શન તમે જોઈ શકો છો, જબરદસ્ત છે અને એને એકદમ સસ્તા ભાવમાં. અને અત્યારે સ્કીમ બહુ જબરદસ્ત ચાલી રહી છે, જન્માષ્ટમી લગી છે ને સ્કીમ છે બેડની અંદર. તો ચાલો તમને એને સ્કીમની પણ વાત કરી દઉં. તો આજે ને કે કે ફર્નિચરના ઓનર છે, મેન ઓનર, એમની સાથે મુલાકાત પણ કરી દી છે. તમારું નામ?
કલ્પેશ કે માવાણી.
કલ્પેશભાઈ એમનું નામ છે. અને શેઠ, તમે અત્યારે કઈ સ્કીમ બહાર પાડી છે?
અત્યારે અમારી સ્કીમમાં કે કે ફર્નિચર ગ્રુપમાં અત્યારે રક્ષાબંધન નિમિત્તે ધમાકા ઓફર રાખેલ છે.
તો એ સ્કીમ અને જે ધમાકા ઓફર છે એનો લાભ લેવા માટે ક્યાં પહોંચવું પડશે? કે કે ફર્નિચરમાં. તો જરા શેની જોવો છો, જલ્દીથી જલ્દી પહોંચી જાઓ કે કે ફર્નિચરની અંદર અને furniture પણ તમને દેખાડી દી. ચાલો મારી સાથે. તો આજે હે ને furniture ની પૂરી ડિટેલ આપશે કલ્પેશભાઈ. તો કલ્પેશભાઈ, રાહ શેની જોવો છો? ચાલો અમારા ફ્રેન્ડને હે ને તમે ડિટેલ આપી દો. શેઠ, આ બેડની વાત કરવી તો?
આ બેડ છે છ ચારનો બેડ છે. તમારે નકરો બેડ જો જોવે તો એકાવનસો રૂપિયામાં ઓફર ચાલી રહી છે અને ગાદી સહિત જોઈએ તો સાત હજાર રૂપિયા. અને જો આપણી પાસે બીજી પણ ઓફર ચાલી રહી છે, અહીંયા જો આ બી નકરો બેડ તમારે જોવે તો સાડા નવ હજાર રૂપિયા અને ગાદી સહિત જોવે તો બાર હજાર રૂપિયા.
અરે શેઠ, આમ જો આ તો બધી પ્રીમિયમ વસ્તુ છે ને એક નંબર ક્વોલિટી છે અને તમે બેડ પણ જો, કલેક્શન પણ બહુ સારું છે. તો ચાલો આનો પણ આપણે એના ભાવ પૂછી લેવી. અરે શેઠ, આનો શું ભાવ છે આપણે?
આ વસ્તુ છે ભાઈ પ્રીમિયમ ક્વોલિટી છે, એક નંબર વસ્તુ. સાત બાય પાંચનો મોટો બેડ છે. તમારે આમ એક ભાવ, એક બેડનો ભાવ છે ને વીસ હજાર રૂપિયા છે. અત્યારે ઓફર ચાલી રહી છે. નકરો બેડ તમારે લેવો હોય તો તેર હજારમાં મળશે અને ગાદી સહિત બેડ તમારે લેવો હોય આ બધા બેડ તો તમારે સોળ હજારમાં મળશે.
તમને શું લાગ્યું, આટલું બધું સસ્તી આઈટમ છે એટલે હું ચાલુ ચિલર આઈટમ છે? ના ના, એક નંબર અને એકદમ પ્રીમિયમ આઈટમ છે.
અહીંયા ને મોંઘા પણ બેડ મળે છે અને ખુદનું મેન્યુફેક્ચર છે, એટલે કે ખુદ જાતે જ બેડ બનાવે છે અને બેડનું કલેક્શન પણ બહુ જબરું છે. તો ચાલો તમને દેખાડતો હે ને મોંઘા આપણા બેડ.
જો હવે પ્રીમિયમ બેડની વાત કરીએ ને તો આ પ્રીમિયમ બેડ છે ને પાંચ વર્ષની ગેરંટી સાથે મળી જશે ને એકદમ છે ને પ્લાયના હોય છે. એકવાર અવશ્ય મુલાકાત કરો કે કે furniture ની અંદર. ને આ જો બેડની ભાવની વાત કરી દઈએ ને તો આ ને બાવીસ હજારની આસપાસ મળી રહેશે તમને, એટલે કે ભાવમાં થોડોક ફેરફાર થઈ જશે. આ વીડિયો જોઈને જાજો અને નામ દેજો આપણું, Bholubhai નો વીડિયો જોઈને આવ્યા છે એટલે તમને એના ભાવમાં ડિફરન્ટ કરી દેશે. એકવાર અવશ્ય મુલાકાત કરજો કે કે furniture ની. આવા લક્ઝરી ટાઈપ પણ બેડ તમને મળી રહેશે. ભાવની વાત કરીએ ને તો બાવીસ હજારમાં પણ આવડા આ બેડ મળી રહેશે. જો તમારા દીકરીના કરિયાવરની ચિંતા કરતા હોય તો ચિંતા છોડી દેજો, કારણ કે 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 ફર્નિચરવાળા એના ધમાકેદાર ઓફર લાવ્યા છે. એકવાર અવશ્ય મુલાકાત કરજો અને એકદમ લક્ઝરી ટાઈપ છે ને બેડ મળી રહેશે, સેટી પણ મળી રહેશે, કબાટ પણ મળી રહેશે, એટલે કે તેજુરી પણ મળી રહેશે. એકવાર અવશ્ય મુલાકાત કરીને લઈ લેજો તમારા દીકરી માટેનો કરિયાવર.
તો ચાલો તમને એને એડ્રેસની વાત પણ કરી દઉં.